રંગાવધૂતમ પ્રણતોસ્મિ નિત્યમ, પ્રેમાવધૂતમ પ્રણતોસ્મિ નિત્યમ. સમદર્શિતા અને સમસ્પર્શિતાવાન સંત શ્રી પ્રેમ અવધૂતજીના જીવનને ઉજાગર કરતા શ્રી કુલીન કાકાની કલમે લખાયેલ પ્રેમ ચાલીસાની પંક્તિ વીસ અને એકવીસ સમજીએ.
પાયામાં સેવાને રાખી, પાયખાનાની સેવા આપી. મૂળ ટકાનો પ્રવાસ કીધો, પ્રેમે અવધૂત જીતી લીધો. ગુરુ.
આ પ્રેમ ચાલીસાનું સુમધુર ગાન વૈદેહીબેન શુક્લે કર્યું છે. આદરણીય બચુભાઈ લીચથી અવારનવાર નારેશ્વર સદગુરુ અને સ્થાનની સેવામાં જતા હતા. સને ઓગણીસો બાવનમાં રંગસેવક બચુભાઈ નારેશ્વર ગયા. ત્યાં અવધૂતશ્રીને બપોરે શૌચ માટે જતા જોયા. આદરણીય બચુભાઈએ ત્યાર પછી અવધૂતશ્રીની ગેરહાજરીમાં તે જગ્યા જોઈ. બે ઈંટો હતી જેના પર બેસી રંગબાપજી શૌચ કરતા હતા. જમીન ભીની હતી. આદરણીય બચુભાઈએ મુરબ્બી જગજીવન ગાંધી એટલે માસ્તર કાકાની મંજૂરી લઈને તે શૌચ સ્થાનની ભીની જમીન પર રેતી પાથરી દીધી. બે બે ઈંટો મૂકી બે ત્રણ જગ્યાઓ શૌચ માટે તૈયાર કરી. વળી વહેલી સવારે રંગબાપજીના શૌચ જવાના સમય પહેલાં ત્યાં એક બે ધૂપસળી સળગાવી મૂકી દીધી. અવધૂતશ્રીએ આની નોંધ લીધી. ઈંટોની અને સૂકી જગ્યાની નવી વ્યવસ્થા જોઈ પ્રસન્ન થયા. અવધૂતશ્રીએ માસ્તર કાકાને પૂછ્યું, આ બધું કોણે કર્યું? લીચના બચુભાઈએ, જવાબ મળ્યો. બચુભાઈ માટે પોતાના ગુરુનું શૌચ સ્થાન એ પણ સાધના મંદિર હતું. સતત રંગબાપજીના જ વિચારો કર્યા કરવાથી આદરણીય બચુભાઈને પ્રશ્નના ઉકેલરૂપ સેવા સૂઝે. તેનું એક ઉદાહરણ જોઈએ. નારેશ્વરમાં સવારે રંગબાપજી વહેલા ઉઠે ત્યારે હજુ શાંતિનિકુંજમાં લાઇટ થઈ ન હોય. અંધારામાં શાંતિનિકુંજમાં રંગબાપજી જાજરૂ જવા માટે નીકળ્યા, પરંતુ અંધારાને કારણે અને દેહભાન રહિત હોવાને કારણે દિશા ભૂલી ગયા. તે મુરબ્બી જગજીવન ગાંધી માસ્તર કાકાને બૂમ પાડીને કહ્યું, માસ્તર, દિશા સૂઝતી નથી, ફાનસ લાવો. માસ્તર કાકા ફાનસ લઈને ગયા અને તે દિવસ પૂરતો આ પ્રશ્ન પત્યો. માસ્તર કાકાએ આદરણીય બચુભાઈને વાત કરી. બચુભાઈએ નવો જ ઉપાય શોધી કાઢ્યો. તેમણે વડોદરાથી બટન મંગાવ્યા અને રંગબાપજીના રસ્તાના પગથિયા પર રેડિયમ લગાડ્યા, કારણ કે રેડિયમ અંધારામાં ચમકે. આદરણીય બચુભાઈએ બટનની માફક અને માળાના મણકાની માફક ગોળ કરીને મીણ સાથે રેડિયમ લગાડ્યું. અવધૂતશ્રી આદરણીય બચુભાઈની આ તરકીબથી સેવા સૂઝથી ખૂબ ખુશ થયા.
એક વખત રંગબાપજીના પગે મચકોડ આવેલી એટલે શૌચ માટે પગ પર વજન દઈને બેસી ન શકે. આ વાત માસ્તરકાકા પાસેથી બચુભાઈને જાણવા મળી. આદરણીય બચુભાઈએ માસ્તરકાકા દ્વારા મિસ્ત્રીને બોલાવ્યો અને જાજરૂની પગથીના માપના લાકડાના બે ખોખા બનાવ્યા. ડનલોપિલોની ગાદીથી પોચું રહે પણ ત્યારે મળ્યું નહીં. તે બચુભાઈએ છ જેટલા નેપકીન વ્યવસ્થિત કાપીને મૂક્યા, ઉપર રેક્ઝિન ફિટ કરાવ્યું અને એ લઈને પગથી પર મૂક્યું તો સરસ ફિટ થઈ ગયું. બાપજી બપોરે શૌચ માટે ગયા. દુખતા પગને કારણે આ વ્યવસ્થા ખૂબ અનુકૂળ પડી અને આનંદથી માસ્તર કાકાને કહેવા લાગ્યા કે આને આ કેવું સૂઝે છે. લીંચમાં પણ અવધૂતશ્રીના મુકામ દરમિયાન જાજરૂમાં અગરબત્તી મુકાતી. બચુભાઈની સેવાની નોંધ લેતા હોય એમ રંગબાપજીએ વડોદરાના ડેપ્યુટી એડીઆઈ હર્ષવર્ધન મઝમુદારને કહ્યું કે લીંચમાં જાજરૂ જઈને આવ્યા પછી પંદર મિનિટ પછી ફરી જવું પડે તો પણ બધું તદ્દન સાફ જ હોય. બચુભાઈ સેવામાં ખૂબ ચીવટ રાખે છે. રૂકમાંબાની માંદગી વધતી જતી હતી. પૂજ્ય માજીની ઉત્તરક્રિયા માટે રંગબાપજીએ બચુભાઈને સિદ્ધપુર પાસે પાંડવા મોકાસા જોવા મોકલેલા. રંગસેવક બચુભાઈને થયું કે નારેશ્વરથી ટ્રેન મારફત મોકાસા જવામાં અને ત્યાંના મુકામ દરમિયાન રંગબાપજીને શૌચક્રિયામાં તકલીફ પડશે. પૂજ્યશ્રીની કૃપાથી અને સ્વપ્રેરણાથી બચુભાઈએ પોર્ટેબલ કમોડ બનાવ્યું. ગણપતભાઈ મિસ્ત્રીએ બચુભાઈના માર્ગદર્શન પ્રમાણે આ તૈયાર કર્યું. હવે બસ પગથી પર ડનલોપિલો લગાડવાનું બાકી હતું ને પૂજ્ય માજીના દેવ થયાના સમાચાર આવ્યા. રંગસેવક બચુભાઈએ બળદેવભાઈ પાસે તાત્કાલિક ડનલોપિલો લગાડાવી મોરટકા કે જ્યાં રંગબાપજી માજીની ઉત્તરક્રિયા માટે ગયા હતા ત્યાં આ પોર્ટેબલ કમોડ લઈને પહોંચી ગયા. તેના ઉપયોગથી રંગબાપજીને ખૂબ રાહત થઈ અને મુરબ્બી સુમનકાકાને કહ્યું, કેવું સગવડતાદાયક બનાવ્યું છે, આ ખરી સેવા છે. આવું તેને કોણ સુઝાડતું હશે? એને હું શું આપું? ભગવાન એનું ભલું કરે. આ જ પોર્ટેબલ કમોડ પૂજ્યશ્રી આફ્રિકા ગયા ત્યારે સાથે લઈ ગયેલા અને દરરોજ તેનો ઉપયોગ કરતા હતા. શ્રી ભાલચંદ્ર ત્રિપાઠી સરખેજ એ બચુભાઈને પત્રમાં લખ્યું પણ ખરું કે તમને રંગબાપજી રોજ યાદ કરે છે અને આશીર્વાદ આપે છે. આ કમોડ હાલમાં પ્રસાદ સ્મૃતિ તરીકે લીંચમાં દર્શનાર્થે છે. આમ મોરટકાના પ્રવાસમાં પોતાની કાળજીપૂર્વકની સેવાથી રંગસેવક બચુભાઈએ અવધૂતશ્રીના મનને જીતી લીધું.
પ્રેમ અવધૂતજી સેવક સચ્ચિદાનંદ થાય ની એક પંક્તિમાં કહે છે કે ગુરુ સેવા પ્રેમે કરી ધરે ન ઉર અભિમાન, ગુરુવૃત્તિ પરખી રહે સેવક બને અમાન. આ વાતને તેમણે સ્વ આચરણ દ્વારા સિદ્ધ કરી બતાવી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.